નમસ્તે મિત્રો, આ છે portable mini inverter power station. આની મદદથી તમે LED લાઇટ અને LED બલ્બ ચલાવી શકો છો. તમે મોબાઈલ અને બ્લૂટૂથ ડિવાઇસ ચાર્જ કરી શકો છો. તમે પ્રિન્ટર અને લેપટોપ ચલાવી શકો છો. તમે વાઇફાઈ, LED સ્ક્રીન અને ટીવી ચલાવી શકો છો. તમે પેમેન્ટ સાઉન્ડ બોક્સ અને નાના ઇલેક્ટ્રોનિક ડિવાઇસ જેવા કે ડ્રોન, કેમેરા, ગિમ્બલ અને એડેપ્ટર ચાર્જર પર ચાલતા ડિવાઇસ ચાર્જ કરી શકો છો. ચાર્જર સાથે આવશે અને એક વર્ષની વોરંટી સાથે મળે છે. પાછળની બાજુએ ચાર્જિંગ સોકેટ છે. આગળની બાજુએ battery level indicator, on off switch અને પ્લગ છે. તમે આની મદદથી બીએલડીસી ફેન અને ચાર્જિંગ ફેન ચલાવી શકો છો. વધુ માહિતી માટે સંપર્ક કરો. આભાર.